નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai tarang ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બીજી સુમન સહકાર સમસ્ત કોળી સમાજ દ્વારા તૃતીય સ્નેહમિલન સમારોહ રાખવામાં આવે છે, શું કહેશો?
આજે સુરતના આંગણે સુમન સહકાર જે આવાસ છે, એમાં જે કોળી સમાજના વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનોને એક આખું સંગઠન જે છે, મહેન્દ્રભાઈને એમની ટીમે જે ઊભું કર્યું છે, એના દ્વારા કોળી સમાજના તેજસ્વી તારલાઓ અને વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ આજે આ બે પ્રકારનો જે કાર્યક્રમ છે એમાં આજે મારે અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહેવાનું છે. ત્યારે સમગ્ર દેશના પચીસ કરોડ કોળીને મારો એક સંદેશો હું આપવા માગું છું કે સમગ્ર દેશમાં પચીસ કરોડ કોળી છે, ગુજરાતમાં અઢી કરોડ કોળી છે, સુરત શહેર અને જિલ્લામાં પચીસ લાખ કોળી છે, સુરત શહેરના વરાછા રોડ ઉપર અઢી લાખ કોળી છે. એમાં પણ આ સુમન સહકાર વિસ્તારમાં જે અમારા કોળી સમાજના જે વિદ્યાર્થીઓનો માન સન્માન અને તેજસ્વી તારલાઓનો માન સન્માન કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે, એ મંડળને હું ખૂબ ખૂબ વંદન અભિનંદન કરું છું. કોળી સમાજને આજના આ સ્ટેજ ઉપરથી એક સંદેશો એ આપું છું કે જ્યારે આપણે આજે ભયંકર મંદીની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હો ત્યારે આપણા બાળકોને ઉચ્ચ શિક્ષણ તો આપીએ, ઉત્તમ સંસ્કાર પણ આપીએ અને કોળી સમાજની જે આન બાન ને શાન છે એનો ઇતિહાસ પણ સમજાવીએ, આપણા બાળકોમાં આપણા સંસ્કારો રેડીએ અને આપણા સમાજ પ્રત્યે આપણી આન બાન ને શાન વધારે.